બાળ દોસ્તો, વાર્તા સાંભળવા તૈયાર? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો, ભાગ એક. સાત પૂંછડીયો ઉંદર. ઉંદર કેટલાએ જોયેલો છે? વાહ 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 વાહ, બધાએ જોયો છે. ઉંદર ચૂ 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 બોલે. હા, ત્યારે એવા ઉંદરની આજે વાર્તા આપણે સાંભળીએ. એક હતો ઉંદર, એને સાત પૂંછડી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત પૂંછડી. એકવાર એની માએ એને નિશાળે મોકલ્યો. નિશાળે છોકરા ઉંદરની સાત પૂંછડી જોઈને એને ખીજવવા લાગ્યા. સાત પૂંછડીયો ઉંદર ભાઈ, સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર ભાઈ, સાત પૂંછડીયો ઉંદર. ઉંદર તો રોતો રોતો ઘેર આવ્યો. એની માં કહે, શું કામ રડે છે? નિશાળમાંથી પાછો કેમ આવ્યો? ઉંદર કહે, મને બધા સાત પૂંછડીયો ઉંદર, સાત પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે. માં કહે, એમાં શું? જા લાઠી દાદાને કહે, એ તને મદદ કરશે. ઉંદર તો ગયો લાઠી દાદા પાસે. વાસલા વડે લાકડાની ખુરશી લઈને છોલતા છોલતા લાઠી દાદાએ કહ્યું, એમાં શું રડે છે? લાવ, હું જ તારી એક પૂંછડી ઓછી કરી દઉં. આમ કહી દાદાએ તો એક પૂંછડી ઓછી કરી દીધી. હવે ઉંદરને છ પૂંછડી રહી. બીજે દિવસે ઉંદર નિશાળે ગયો ત્યાં છોકરા પાછા ખીજવવા લાગ્યા. છ પૂંછડીયો ઉંદર ભાઈ, છ પૂંછડીયો ઉંદર, છ પૂંછડીયો ઉંદર ભાઈ, છ પૂંછડીયો ઉંદર. પાછો ઉંદર તો કરતો ઘેર આવ્યો અને પલંગ નીચે રિસાઈને બેઠો. એની માં કહે, ક્યાં ગયો ઉંદરડો? એલા જમવા ચાલ, ભૂખ નથી લાગી? ઉંદર કહે, અમે નહીં જમીએ, અમને બધા જ પૂંછડીયો ઉંદર, છ પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે, અમે સ્કૂલે નહીં જઈએ, અમે નહીં જમીએ. માં કહે, જા પાછો લાઠી દાદાને ત્યાં એક પૂંછડી કપાવી આવ, એમાં શું થઈ ગયું? ઉંદરભાઈ તો લાઠી દાદા પાસે ગયા અને વળી એક પૂંછડી કપાવી આવ્યા. હવે ઉંદરને પાંચ પૂંછડી રહી. બીજે દિવસે ઉંદરભાઈ સ્લેટ અને પેન લઈ નિશાળે ગયા.
આગેથી ઉંદરભાઈને આવતા જોઈને બધા છોકરા કહે, એ આવે પેલા ઉંદરભાઈ, એ આવે પેલા ઉંદરભાઈ. ઉંદરની પાંચ પૂંછડી જોઈ ને છોકરા તો વળી ખીજવવા લાગ્યા. પાંચ પૂંછડીઓ ઉંદર ભાઈ, પાંચ પૂંછડીઓ ઉંદર, પાંચ પૂંછડીઓ ઉંદર ભાઈ, પાંચ પૂંછડીઓ ઉંદર. ઉંદરભાઈ તો ખીજાયા ને ટે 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 કરતા ઘેર આવ્યા ને ટેબલ પર બેઠા. એની માં કહે, વળી શું થયું આને? આમ ટે ટે કરીને રડે છે, કેમ રડે છે બેટા? ઉંદર કહે, અમને બધા પાંચ પૂંછડીઓ ઉંદર, પાંચ પૂંછડીઓ ઉંદર એમ કહીને ખીજવે છે. એ ટે ટે ટે. માં કહે, જા પાછો લાઠી દાદાને ત્યાં ને કપાવીને આવ એક પૂંછડી. પછી ઉંદરભાઈને ચાર પૂંછડી રહી. માં કહે, હવે જા નિશાળે, હવે તને કોઈ નહીં ખીજવે. પાછા ઉંદરભાઈ નિશાળે ગયા ત્યાં તો બધાય ખૂબ ખૂબ ખીજવવા લાગ્યા. ઉંદરભાઈ તો પાછો મોટો રાગડો તાણતા તાણતા ઘેર આવ્યા ને મોં ચડાવીને બેઠા. માં કહે, ચાલને હવે ખાવા, મોં ચડાવીને શું બેઠો છે? ઉંદર કહે, ચૂ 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 ચૂ, અમને બધા ખીજવે છે. હજી બધા કહે છે કે ઉંદરને ચાર પૂંછડીઓ, ઉંદર ચાર પૂંછડીઓ ઉંદર, ચાર પૂંછડીઓ ઉંદર, અમે હવે નિશાળે નહીં જઈએ. માં કહે, એમ તે થાય બેટા, એક પૂંછડી કપાવી આવ. ઉંદરે વળી એક પૂંછડી કપાવી એટલે તો એને ત્રણ જ પૂંછડી રહી. વળી પાછા આજે તો લાંબો કોટ પહેરીને એમાં એમની પૂંછડી સંતાડી દીધી અને સંતાડીને ઉંદરભાઈ નિશાળે ગયા. બધા છોકરા કહે, આજ તો ઉંદરભાઈ લાંબો કોટ પહેરીને આવ્યા છે, પૂંછડી દેખાઈ નહીં. પણ ઉંદરભાઈ જો બધા સાથે રમવા કૂદવા લાગ્યા ત્યાં તો તે બધા તેની ત્રણ પૂંછડી ભાળી ગયા. બધા છોકરા કહે, ઓહો, આ તો ત્રણ પૂંછડીઓ ઉંદર ભાઈ, ત્રણ પૂંછડીઓ ઉંદર ભાઈ, ત્રણ પૂંછડીઓ ઉંદર, ત્રણ પૂંછડીઓ ઉંદર ભાઈ, ત્રણ પૂંછડીઓ ઉંદર. ઉંદર તો રોતો રોતો ભાગી ગયો અને ઘરમાં આવીને ફ્રીજ પાછળ સંતાઈને ચી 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 કરવા લાગ્યા. પછી તો ઉંદરે ત્રીજી પૂંછડી કપાવી નાખી તોય બધા ખીજવવા લાગ્યા. પછી બીજી પૂંછડી કપાવી નાખી તોય છોકરા ખીજવવા લાગ્યા.
પછી એક પૂંછડી કપાવી નાખી. પછી તો એને એક પૂંછડી રહી. નાહી ધોઈ ને ઉંદરજી પાછા નિશાળે ચાલ્યા. મા કહે, હવે તને કોઈ નહીં ખીજવે, હવે તારે એક જ પૂંછડી છે. પણ ઉંદરભાઈને તો બધાએ ખૂબ ખીજવ્યા. બધા એક પૂંછડીને અડે અને ખીજવે. એક પૂંછડીયો ઉંદર ભાઈ, એક પૂંછડીયો ઉંદર, એક પૂંછડીયો ઉંદર ભાઈ, એક પૂંછડીયો ઉંદર. ઉંદરભાઈ તો પાછા મોટી પોક મૂકતા મૂકતા ઘેર આવ્યા. મા કહે, વળી રોતો રોતો આવ્યો, તને તે થયું છે શું? ઉંદર કહે, બા બા, હજી બધા મને ખીજવે છે, કહે છે એક પૂંછડીયો ઉંદર, એક પૂંછડીયો ઉંદર, ભાઈ એક પૂંછડીયો ઉંદર, એક પૂંછડીયો ઉંદર. ભાઈ, એક પૂંછડીયો ઉંદર, બધાને એક એક પૂંછડી છે તોય ખીજવે છે. મા કહે, તો ત્યારે એક પૂંછડી પણ કપાવી આવ. ઉંદરભાઈ પૂંછડી કપાવી આવ્યા. પછી ઉંદરભાઈ તો બોડા થઈ ગયા. ઉંદરભાઈ તો નિશાળે ચાલ્યા. તે કહે, હવે ક્યાંથી ખીજવશે, હવે તો પૂંછડી જ ક્યાં છે? નિશાળમાં ગયા ત્યાં તો બધા છોકરા ઉંદરભાઈને ઘેરી વળ્યા અને ખમીસ ઊંચું કરી ને ખીજાવા લાગ્યા. બાંડો ઉંદર ભાઈ, બાંડો ઉંદર, પૂંછડી વિનાનો બાંડો ઉંદર, પૂંછડી વિનાનો બાંડો ઉંદર, બાંડો ઉંદર ભાઈ, બાંડો ઉંદર. ઉંદરભાઈ તો સ્લેટ પેન ફેંકી દીધી અને ફેંકી ને ભાગ્યા. ઘરમાં આવી ને લાંબા થઈને સૂતા એ મોટો ભેંકડો તાણીને રોવા લાગ્યા. માં કહે, હવે શું છે, હજી કેમ રોવા બેઠો છે? ઉંદર કહે, હજી પણ મને બધા તો ખીજવે છે, એમ કહે છે કે બાંડો ઉંદર ભાઈ, બાંડો ઉંદર. ઉંદરની માં કહે, જા ત્યારે એક પૂંછડી પાછી સંધાવી આવ. ઉંદર તો લાઠી દાદા પાસે પૂંછડી સંધાવા ગયો. જઈને કહે, દાદા, મારી પૂંછડી સાંધી દો. દાદા કહે, કપાઈ ગયેલી પૂંછડી તે કાંઈ સંધાતી હશે? જા જા, પાછો જા. ઉંદર કહે, સાંધ મારી પૂંછડી નહીં તો વાંસલો લઈને ભાગું, સાંધ મારી પૂંછડી નહીં તો વાંસલો લઈને ભાગું. દાદાએ પૂંછડી સાંધી ન દીધી એટલે ઉંદર તો દાદાનો વાંસલો લઈને ભાગ્યો. રસ્તામાં તેને એક કઠિયારો મળ્યો. તે બિચારા પાસે વાંસલો ન હતો, તેથી તે હાથ વડે લાકડા કાપતો હતો. ઉંદર કહે, ભાઈ, હાથેથી લાકડા શા માટે કાપો છો?
આ લે મારો વાંસલો, સરસ મજાનો છે, તારા લાકડા પણ સરસ કપાશે. કઠિયારો વાંસલે વાંસલે લાકડા કાપવા લાગ્યો. ત્યાં તો વાંસલો ભાગી ગયો. એટલે ઉંદર કહે, લાવ મારો વાંસલો નહીં તો લાકડો લઈને ભાગું, લાવ મારો વાંસલો નહીં તો લાકડું લઈને ભાગું. કઠિયારો વાંસલો ક્યાંથી આપે? ઉંદરજી તો લાકડું લઈને ભાગ્યા. થોડોક આગળ ગયો તો તેણે એક ડોશી જોઈ. ડોશી ચૂલામાં કપડાં બાળીને રોટલો કરતી હતી. ઉંદર ડોશી પાસે જઈને કહે, ડોશીમા ડોશીમા, કપડું શું કામ બાળો છો? આ લ્યો મારું લાકડું. લાકડું બાળી ને ટપ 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 સરસ મજાના રોટલા કરો. ડોશીએ તો લાકડું ચૂલામાં નાખ્યું. થોડી વાર થઈ ત્યાં તો લાકડું બળી ગયું, રોટલા પણ થઈ ગયા. તે તો ઉંદરભાઈ આવીને કહે, ડોશીમા ડોશીમા, મારું લાકડું લાવે નો, મને લાકડું આપી દો ને. ડોશી કહે, હવે તો ક્યાંથી પાછું આપું, એ તો આ ચૂલામાં બળી ગયું. ઉંદર કહે, લાવ મારું લાકડું નહીં તો રોટલો લઈને ભાગું, લાવ મારું લાકડું નહીં તો રોટલો લઈને ભાગું. એમ કહી ઉંદર તો રોટલો લઈને ભાગતા ભાગતા એક માટીની ભઠ્ઠીએ ગયો. ત્યાં ગારા પાસે ભઠ્ઠીવાળો બેઠો બેઠો દોણામાંથી દહીં ખાતો હતો. ઉંદર કહે, અરે ભાઈ, એકલું દહીં શું કામ ખાય છે? લેને આ રોટલો, દહીંને રોટલો ખા. તેણે તો દહીં અને રોટલો ઓહિયા કરી દીધો. ત્યાં તો ઉંદરભાઈ આવ્યા અને કહે, લાવ મારો રોટલો નહીં તો દોણું લઈને ભાગું, લાવ મારો રોટલો નહીં તો દોણું લઈને ભાગું. ભઠ્ઠીવાળા ભાઈ તો રોટલો ક્યાંથી આપે? રોટલો તો એના પેટમાં. ઉંદરભાઈ તો રોટલાના બદલે દોણું લઈને ભાગ્યા. રસ્તામાં ગોવાળનું ઘર આવ્યું. ગોવાળ પાસે દૂધ દોવાનું ઠામ ન હતું, એટલે બિચારો ખાંડણીયામાં દૂધ દોતો હતો. ઉંદર તો તેની પાસે ગયો અને તેને કહે, બાપુ, આવા ખાંડણીયામાં તે સીધે દૂધ દોવે છે, લેને આ દોણું. ગોવાળ તો દોણું લઈ ને દૂધ દોવા બેઠો. ત્યાં તો ભેંસ ફડકી ને દોણાને પાટું માર્યું, દોણું ફૂટી ગયું. એટલામાં ઉંદર પાછો આવ્યો ને દોણું માગવા લાગ્યો. તે કહે, લાવ મારું દોણું નહીં તો ભેંસ લઈને ભાગું, લાવ મારું દોણું નહીં તો ભેંસ લઈને ભાગું. ગોવાળ કંઈ દાણું આપે તેમ ન હતો, એટલે ઉંદરભાઈ તો ભેંસ લઈને ભાગ્યા. ભાગતા ભાગતા એક ખેતર આવ્યું. ખેડૂતની માતા હળ હાંકતી હતી. ખેડૂતનો એક બળદ મળી ગયો, એટલે ખેડૂત જાતે હળમાં જોડાયો હતો. ઉંદર ખેડૂતની માને કહે, અરે માં, આ શું કરે છે? માણસને હળે જોડાતો હશે? માં કહે, ભાઈ શું કરું, એક બળદ મળી ગયો ને બીજાના પૈસા નથી, દીકરાને જોડ્યા વિના કેમ ખેડાય?
ઉંદર કહે, લે ને આ મારી ભેંસ, એ શા કામની છે? એને હળમાં જોડ. ને ખેડૂત તો ભેંસને હળમાં જોડી ને ખેડવા લાગ્યો. તાપમાં હળ ચલાવી ડોશીમા તો બીમાર થઈ ગયા. ઉંદર તો ડોશીને લઈ ને દવાખાને ભાગ્યો. ઉંદર કહે, ડૉક્ટર ડૉક્ટર, આ બીમાર ડોશીની દવા કર. ડૉક્ટર તો નાના ઉંદર પર ખૂબ ખુશ થઈ ગયો. તેને ડોશીની દવા કરી અને ઉંદરની પૂંછડી સાંધી આપી. દવાખાના બહાર નીકળતા ઉંદર તો લહેરથી ગાતા હતા, ઢીબડી બાંગ ઢીબડી બાંગ ઢીબડી બાંગ ઢીબડી બાંગ, વાંસલો આપી લાકડું લીધું, લાકડું આપી રોટલો લીધો, ઢીબડી બાંગ ઢીબડી બાંગ, રોટલો આપી દોણું લીધું, ઢીબડી બાંગ ઢીબડી બાંગ, દોણા બદલે ભેંસ લીધી, ઢીબડી બાંગ ઢીબડી બાંગ, ભેંસ મેં ખેડૂતને દીધી, ડોશી માને રાજી કીધી, પૂંછડી મારી સાજી કીધી, ઢીબડી બાંગ ઢીબડી બાંગ ઢીબડી બાંગ ઢીબડી બાંગ. કેવી સરસ મજાની પૂંછડી સાજી કરી દીધી. તો ડૉક્ટર જોડે ઉંદરભાઈ ગયા તો પૂંછડી સાજી થઈ ગઈ. મજા આવીને બાળ દોસ્તો? સારું ત્યારે જય શ્રી કૃષ્ણ, આવજો. કાલે મળીશું. બધાને ટાટા, બાય બાય. ત્યાં સુધી તમે સરસ મજાના ઉંદરની વાર્તા સાંભળો અને વાંચો. ખૂબ મજા કરો, ખૂબ મજા કરો, ખૂબ મજા કરો.